આજ તો બાલ્યા પેલો બે આવ્યો નહીં.
હવે આવશે બીજી બસમાં.
હા હા લે.
ઓહો હા લે, તું જોઈ નહીં ઓન હોમો આવવા દે તો પછી પૂછીએ.
આજ તો બહુ લેટ થઈ ગયું આપણે નહીં? બસ લેટ આવી એટલે આપણે શું કરે તાન પછી? જો પેલી હલકટ જો જો કરે દોઢી વખે. આજ તો પ્રિન્સિપાલ જોડે માર ખવડાવો હો. આજ તો જોઈ રહ્યા દે પેલા ક્લાસમાં જઈને તો માર ખવડાવીએ. આજ તો જોવાનો ખોર ભૂલી જાય એવું કરાવી દઈએ. આજ બાલ્યા હું જોઈ રહ્યું પૂછ્યા કે
હારી બીક લાગે મને તો. તું નંબર આ લેજે જતી મારો.
બીવા ના હોય લે, એમાં ડફોર જતી રહી.
અલ્યા તારી હવે શું કરશો?
આવશી તો ક્લાસમાં જ.
પણ એ તો બધા હોય નહીં મજા આવતી.
તો આજે તો કાઠું થઈ જવું હો. હેડ તાન જઈએ તાન.
લવ લેટર હાલ દે, પેલો લખેલો મને નંબર ને બધું એ.
હારું હારું. પકડે ના જોલી આપી દીધું ને જીગરની સાથે જુઓ. અલે મેં કેવું લખ્યું લવ લેટરમાં તો? તું સંગીતા મારી છે, બીજી કોઈની નથી અને તું બીજા કોઈની થવાની પણ નથી. તું કોઈ દિલનો દગો કોઈને આપી ના શકે, તું મને પણ ના આપી શકે, ના બીજા કોઈને પણ આપી શકતી. આ મારો મોબાઈલ નંબર છે double zero nine double zero nine six six one. જે શાયરીયા લખી હે મેં. ઓ આ તો મારા ઘેર કેવું લખ્યું મેં? દુનિયા નહીં देखी तो कुछ नहीं देखा, तूने मुझे नहीं देखा तो सब कुछ देख लिया. બોડા જેવી શાયરી આઈ ને. સીધો આપણે ક્લાસ ટીચરને આલી દઉં ને એટલે પતી ગયું. આ બેને ધોઈ નાખું. સાનુ, તું મને કોલેજના બહાર મળવા માટે આવજે.
ઓય કાજલ, હું વાંચે લાગી કાગળિયું?
યો સાહેબ ભારી ગયા ઝાપ્યા એમ તું.
આ બાટલા કાગળિયું એરી હું શું લખ્યું એમાં અંદર?
લે બાલ્યા તો મળી ગયા બે જણા. લે સાહેબ.
જાઓ બે જા. અલી આ સંગીતા, તમને આગળ આલ્યું આવું લેટર?
આ બાલ્યા એ.
મેં નહીં આપ્યું સાહેબ, બબલુએ આપ્યો હો.
ના સાહેબ, એ નહીં નો.
શાયરી તો જબર લખી એમાં. દુનિયા નહીં દેખી તો કુછ નહીં દેખા, તું મુઝે દેખ લે તો સબ કુછ દેખ લિયા. અરે વાહ વાહ. તમે બે હોય ભણવા આવો કો કરવા આવો રે? આ બે જણા મોબાઈલ નંબર ને બધું આલ્યું. જાનું તું કોઈની નહીં તો મારી નહીં, મારી નહીં તો તું બીજા કોઈની પણ નહીં. તું દિલમાં દગો તો દઈ દેજે પણ મને ના દેતી. આવો તારો હમ સફર છે. તમે બે બોડાડાઓ વપરાતું નહીં, આ બાજુ આવો.
આ સાહેબ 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 નતા અમે.
મળી યાદ તો.
આ બાજુ આવો ડફોડો, નકર મારો તમે ગુસ્સો નહીં જોયો. આ તો બેને ફેદોડી ફેદોડી એવા હરખા કઈ નાખું ને ઓડ પૂરી જાય. આ બધા લવ લેટરનું બધું લખવાનું તો નાયનો એ ખડે નહીં ને મારા હારો આ ધતંગ ચાલ્યા છે. વયા ને એક જ વખત કહેવામાં આવ્યા આમાં.
આઈ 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 આઈ.
<laughs> બોલો, હું ધંધા આદર્યા છે તમે એમાં?
કોઈ ને કોઈ ને સાહેબ, એ તો ટાઈમ ટાઈમ પાસ કરતા હતા.
ઓ સાહેબ, અમે તો ખાલી એમને લખ્યું હતું ગમતમાં.
આ બધું શું લખવાનું આવે? પણ આ બધું કરવાનું ધતંગો.
આવો ભૂલ થઈ જાય, માફ કરજો.
હવે આ જુઓ બેઝબોલનો કમાલ. હા, આનું શું થઈ ગયું?
મારો હારો બચી ગયો, આ તો ચક્કર આવી કરી.
તું ગયો હવે. બોલ, હવે લખી.
સાહેબ, અમને નહીં લખું, માફ કરજો અમે યાર.
લઈને આમ ઊભો થઈ જાય હેડમ. ઓને લઈને આમ ઘેર જામ બોલ્યા કર.
હારું હારું સાહેબ.
એમના એમ સીધો ઘેર મૂકી આવજે.
હારું, મૂકી તો ઘેર જ મૂક્યા.
રસ્તા બે હારી ના રાખે ને મારા હારા ધતંગ આદર્યા હે ઓને પછી ચક્કર ખાઈને ભૂઈ પડે.
અરે મારા તે હું તો બહાર આવી ગયો લે. આ તો નેચર કને ઉપાડ્યો મને. અરે પગલું ઉતર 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 ઉતર.
અરે હો, પણ ચારા કરે. હું તો સમજો મારા હારા હાથ ઉકલા ચક્કર આયા.
કશું નહીં હારી રે, હું તો બચવા માટે એવું કર્યું તું.
એટલે તું એ જોતા ના મને લે તાન.
હા, મારા હારા, તને તો ખબર પડે, પસારા તો છે.
તાર બાપુ કેટલે વજન ઉપાડીને લાવે, તને ખબર પડે હોય તને?
બુદ્ધિના પૈસા જોયું ને.
ઓડું બુદ્ધિ ના આવા ટીપાઈ ગયો હું તારા વાદે તો. લવ લેટર હોપાર તારો ને મ- મારા બૈરા ફરવાના. અરે પેલા બે તો તો રખડે છે, હેડ જે જોડી જઈએ, શું કરે એને બોલે નહીં તું. હવે પેલી બે આવું બાર તાને જાલાય. અરે આ ફરીથી લવ લેટર આવવાની વાત કરે છે આ બે. પણ તને ચક્કર નતા આયા?
અલે, એ તો ચારા કર્યા તમે તો તમ.
તારા આ પ્લાન્ટ મને ના કહી દેવાય તો હું એ ચક્કર લાવીને પૂરી પડી જાય. એ પ્રિન્સિપાલથી બચવા માંગે. માલ્યા, તમારી વાત અમે હોભળી ગઈ છે બધી. અમે પ્રિન્સિપાલને જઈ કહી આવીએ હે ને, ચક્કર બક્કર તમને બેને કોઈને નહીં આયા. અરે ભરા, હું આવું.
શહેર નાહી છે ને કે પ્રિન્સિપલ મારશી.